તો હવે વાત કરીશું Tapi ની. તો વરસાદની ઋતુ શરૂ થતાની સાથે Tapi જિલ્લા અને તેની આસપાસના જંગલ વિસ્તારનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠે છે. ચોમાસાની ઋતુની શરૂઆત થતાની સાથે જ ગાઢ દુ- જંગલોમાં આવેલા ધોધ ઝરણા સક્રિય બની જાય છે. ગાઢ જંગલોમાં આવેલા ધોધો અને ઝરણા સક્રિય થતા પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. Tapi જિલ્લાના છેવાડાના તાલુકો અને મહારાષ્ટ્ર બોર્ડરને અડીને આવેલા કુકરમુંડા ગામથી દસ કિલોમીટરના અંતરે આવેલો સાતપુડાની ગિરિમાળામાં આવેલો વાલ્હેરી ધોધ સક્રિય થતા પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મહારાષ્ટ્રના તલોદા તાલુકાના સાતપુડાની ગિરિમાળાના લીલાછમ જંગલોમાં ની વચ્ચે વહેતો વાલ્હેરી ધોધનો નજારો માણવા ગુજરાત અને મહારાષ્ટ્રના પર્યટકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. સાતપુડાની તળેટીની વચ્ચે લગભગ ત્રીસ ફૂટની ઊંચાઈથી પડતો વાલ્હેરી ધોધ પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે.